ચૂંટણી પંચ સ્વાયત્ત છે ચૂંટણી પંચની પર આક્ષેપ કરો એ પહેલાં પૂરા પુરાવા સાથે આક્ષેપ કરો અને મત ચોરી તો કોને કહી શકાય કે જ્યારે એક મત જવાહરલાલ નહેરુને અને બાકીના બધા જ મત સરદાર વલ્લભભાઈ પટેલને મળ્યા હતા અને છતાં જવાહરલાલ નહેરુ વડાપ્રધાન બન્યા ઓગણીસો પંચાણું ઓગણીસો પંચોતેરની અંદર રાયબરેલીમાંથી ઇન્દિરા ગાંધી જીત્યા હતા છતાં પણ રાયબરેલીમાંની ની અંદર અલ્હાબાદ હાઈકોર્ટે ચુકાદો આપ્યો હતો તેમની ચૂંટણી ગેરકાયદેસર છે કારણ કે તેની અંદર મતદારોનો ખોટી રીતે ઉપયોગ થયેલો છે તો આ તમે સર્ટિફાઈડ મત ચોર છો તમે પેલા તો નક્કી કરો વોટ ચોરીને લઈને દેશની સંસદની બહાર આક્રમક રીતે વિરોધ પ્રદર્શન કર્યા પછી રાહુલ ગાંધી અલગ અલગ ખુલાસાઓ કર્યા પછી એ ખુલાસાઓના અલગ અલગ વિડીયોઝ એમણે મૂક્યા અને એ વિધાનસભા સીટને આધાર બનાવીને એમણે જે વોટ ચોરીના આરોપો લગાવ્યા કે ન માત્ર એક વોટ ન માત્ર બે વોટ પરંતુ એક એક લાખ વોટની ચોરી કરવામાં આવી છે એ વોટ ચોરીના આરોપ પછી ગુજરાતમાં પણ કોંગ્રેસના જે નેતાઓ છે એ ભારતીય જનતા પાર્ટી પર ચૂંટણી કમિશન પર આરોપ લગાવી રહ્યા છે વોટ ચોરીને લઈને અમિત ચાવડાએ જે વોટ ચોરીને લઈને નિવેદન યજ્ઞેશ દવે કહ્યું છે એ સાંભળીએ કોંગ્રેસના આગેવાનો ગુજરાતની અંદર પણ રાહુલ ગાંધી ઇશારે મત ચોરી આ બધા મુદ્દાને લઈ અને અમિત ચાવડાજીએ જે પ્રમાણે નિવેદન આપ્યું મારે અમિત ચાવડાજીને કહેવું છે કે પહેલાં ટેકનિકલ બાબતો જાણ્યા વગર જે પ્રમાણે બિહારની હાર ભાળી ગયેલા રાહુલ ગાંધી બાલીસ વાતો કરી રહ્યા છે એ વાતોની અંદર તમે તો માંજેલા રાજકારણી છો તમે પણ શુક્ર વાતોમાં આવો છો કારણ કે જો પહેલાં તો ચૂંટણી પંચ સ્વાયત્ત છે અને આ જે છે એ તમને કર્ણાટક હિમાચલ પ્રદેશ તેલંગાણા આ ત્રણ રાજ્યોમાં પૂર્ણ સરકાર આપી છે અને આ જ ચૂંટણી પંચની સાથે તમે તામિલનાડુ અને ઝારખંડની અંદર બીજા પક્ષ સાથે ભેગા મળીને સરકાર ચલાવી રહ્યો એટલે પાંચ રાજ્યોમાં જ્યારે તમારી સરકાર ચાલે છે તો શું ત્યાં વોટચોરી નહોતી આક્ષેપ લગાવ્યા પેલા થોડું તો વિચારો બીજું કે જે ચૂંટણી પંચની અંદર મતદાન મતદાર યાદી ચાલુ જે પ્રક્રિયા છે સતત ચાલતી પ્રક્રિયા છે દર છ મહિને નવી મતદાર યાદી પ્રસિદ્ધ થતી હોય છે નામ એડિશન ડિલિશન અને મોડિફિકેશન થતા હોય છે સાથે સાથે ચૂંટણી પંચની મતદાર યાદીની અંદર જે લોકોના નામ ઉમેરાય અને જે લોકોના નામ કમી થાય તેની ચકાસણી પણ વ્યક્તિએ જાતે કરવાની હોય છે અને દર પાંચ વર્ષે બી પણ ચૂંટણી પંચની ગાઈડલાઇન અનુસાર ઘરે ઘરે જઈને તપાસ કરતા હોય છે અને જ્યારે ચૂંટણીની જાહેરાત થતી હોય છે અને એની આખરી મતદાર યાદી પ્રસિદ્ધ થતી હોય છે ત્યારે એ મતદાર યાદીની અંદર જે જે લોકોએ કદાચ નામ કોઈના કમી કરાવવાના રહી ગયા હોય અને નવી જગ્યાએ ગયા હોય એના નામ પણ ત્યાંથી એ કમી થઈ જાય છે અને એક જ નામ થાય છે છતાં પણ કદાચ શરત ચૂકતી કોઈના બે નામ રહી ગયા હશે તો મારે અમિત ચાવડાજીને કહેવું છે કે તમે જે કોઈ પણ એક વિધાનસભા ઉઠાવો એ વિધાનસભાની અંદર થયેલું મતદાન જુઓ અને એ મતદાનમાં કેટલા મતદારોએ મતદાન કર્યું છે અને એ પૈકીના એક જ નામવાળા બે મતદારો હોય તો બંનેનું મતદાન થયું છે કે નહીં એની પહેલાં ચકાસણી કરો ને કોઈપણ જાતના પુરાવા કશું જ ચકાસણી કર્યા વગર ચૂંટણી પંચની સામે પડવું અને બીજું કે આ ચૂંટણી પંચે તમને તમ બીજા રાજ્યોમાં જીત તો આપેલી જ છે એટલે મારે કોંગ્રેસને કોંગ્રેસના નેતાઓને એ કહેવું છે કે પહેલાં પૂરો અભ્યાસ કરો અને પછી કોઈપણ જાતના આક્ષેપ કરો ચૂંટણી પંચ સ્વાયત્ત છે ચૂંટણી પંચની પર આક્ષેપ કરો એ પહેલાં પૂરા પુરાવા સાથે આક્ષેપ કરો અને મત ચોરી તો કોણે કહી શકાય કે જ્યારે એક મત જવાહરલાલ નહેરુને અને બાકીના બધા જ મત સરદાર વલ્લભભાઈ પટેલને મળ્યા હતા અને છતાં જવાહરલાલ નહેરુ વડાપ્રધાન બન્યા ઓગણીસો પંચાણું ઓગણીસો પંચોતેરની અંદર રાયબરેલીમાંથી ઇન્દિરા ગાંધી જીત્યા હતા છતાં પણ રાયબરેલી અંદર અલ્હાબાદ હાઈકોર્ટે ચુકાદો આપ્યો હતો કે એમની ચૂંટણી ગેરકાયદેસર છે કારણ કે તેની અંદર મતદારોનો ખોટી રીતે ઉપયોગ થયેલો છે તો આ તમે સર્ટિફાઈડ મત ચોર છો તમે પહેલાં એ તો નક્કી કરો એટલે તમે તમારા ઘેરેબાનમાં જાખો તમે શું કરી રહ્યા છો બીજું કે કોઈપણ જાતના આધાર પુરાવા વગર ચૂંટણી પંચ પર આક્ષેપ કર્યા પહેલાં મારે અમિત ચાવડાજીને કહેવું છે કે પેલા પૂરું પૂરું ચકાસણી કરો અને પછી આક્ષેપ કરો તો વોટ ચોરીને લઈને અત્યારે તો દેશમાં અને ગુજરાતમાં રાજનીતિમાં ઘમાસાણ મચી ગયું છે નેતાઓ એકબીજા પર વાર પલટવાર કરી રહ્યા છે કોઈ એવું કહી રહ્યું છે કે તમે તો વોટ નહીં આખે આખી સરકારની ચોરી કરી છે તો કોઈ એવું કહી રહ્યું છે કે તમે પણ ક્યાં દૂધે ધોયેલા છો તમે તો સર્ટિફાઈડ ચોર છો આ બધાની વચ્ચે આ વોટ ચોરીના મુદ્દા પર તમારું શું માનવું છે કમેન્ટ કરીને કહેજો અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ નમસ્કાર